જ્યારે ગુજરાત કોંગ્રેસ હવે વધુ આક્રમક બન્યું છે. અઠ્યાવીસ જુલાઈથી દૂધ સત્યાગ્રહનું કોંગ્રેસ દ્વારા એલાન કરવામાં આવ્યું છે. આણંદથી જે શરૂઆત છે દૂધ સત્યાગ્રહની કરવામાં આવશે.
એ સહકાર પ્રવૃત્તિમાં સરકારીકરણ કરીને ભ્રષ્ટાચારના કેન્દ્રો અને ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે સહકાર પ્રવૃત્તિને સંપૂર્ણપણે સરકારીકરણ કરી રહી છે, એના કારણે સત્તાના કેન્દ્રીકરણના કારણે લૂંટના કારોબાર થાય છે. સાબરકાંઠાની અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચેરમેનનો, જીસીએમએમએફના ચેરમેન તરીકે રહેલા સાબરકાંઠાની અંદર ખેડૂતોના આંદોલનમાં કોણ હતું ભાઈ? ભાજપાના શાસકોને કોંગ્રેસ ઉપર આક્ષેપ કરવાનો અધિકાર નથી.
નમસ્કાર, ન્યૂઝ રૂમ સાથે આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે ગુજરાત કોંગ્રેસને લઈને કે જ્યાં ફરી Rahul Gandhi એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. Amit Chavda ની પ્રદેશ પ્રમુખ અને વરણી થયા બાદ Rahul Gandhi આજે ગુજરાતની મુલાકાતે હતા. જ્યારે ગુજરાત કોંગ્રેસ હવે વધુ આક્રમક બન્યું છે. અઠ્યાવીસ જુલાઈથી દૂધ સત્યાગ્રહનું કોંગ્રેસ દ્વારા એલાન કરવામાં આવ્યું છે. દૂધ સત્યાગ્રહ આંદોલનમાં ગુજરાત કોંગ્રેસ સાથે Rahul Gandhi પણ જોડાશે. કોંગ્રેસ એ ગુજરાતમાં એ દૂધ સત્યાગ્રહ આંદોલન કરશે. અઠ્યાવીસ જુલાઈથી આણંદથી જે શરૂઆત છે દૂધ સત્યાગ્રહની કરવામાં આવશે. મહેસાણા, સાબરકાંઠામાં પણ દૂધ સત્યાગ્રહ છે, દૂધ સત્યાગ્રહ યોજાશે અઠ્યાવીસ જુલાઈથી. આણંદમાં જે પશુપાલકો છે તેની સાથે કોંગ્રેસ છે આંદોલનની શરૂઆત કરશે. અમૂલની ચૂંટણીમાં પણ કોંગ્રેસ હવે મેન્ડેટ સાથે ચૂંટણી લડશે. આપણી સાથે વાત કરવા ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, કોંગ્રેસ એ દૂધ સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરશે, શા માટે આંદોલન અને Rahul Gandhi પણ આંદોલનમાં જોડાવાના છે?
નિશ્ચિત સમગ્ર ગુજરાત એ દેશને શ્વેત ક્રાંતિનું માર્ગદર્શક રાજ્ય તરીકે દેશને દિશા આપી.
જી
આ સહકારની પ્રવૃત્તિ સમગ્ર દેશમાં ગુજરાત અવ્વલ નંબર પર.
હમ
શ્વેત ક્રાંતિના કારણે તે સમયના આપણા જે નેતૃત્વ કરનારા હતા એ હતા ત્રિભુવનદાસ પટેલ અને વર્ગીસ કુરિયન જેવા લોકોએ આ અને અનેક પશુપાલકોએ એ પોતાના પરિવારનું તો ગુજરાન કર્યું પશુપાલન પ્રવૃત્તિથી, પણ સાથે સાથે દેશને પણ એક નવી દિશા આપી.
હમ હમ
આપણી સહકાર પ્રવૃત્તિ સમગ્ર દેશમાં વખણાય. એ સહકાર પ્રવૃત્તિમાં સરકારીકરણ કરીને ભ્રષ્ટાચારના કેન્દ્રો, એટલે કે દૂધ કેન્દ્રો જે પેલા સામાન્ય માણસને અને એના પરિવારને એક પ્રકારની રોજગારી આપતા હતા, મજબૂત બનાવતા હતા સ્વરોજગારી આપીને, અને ખાસ કરીને બહેનોને, એ દૂધ કેન્દ્રો અત્યારે ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારના કેન્દ્રો કરી દીધા.
હમ
આજે મોટા ભાગની દૂધ ડેરીઓ પર કબજો કરીને ભાજપાને પશુપાલકોને અન્યાય કરે છે.
દૂધ ઉત્પાદકોને અન્યાય કરે છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે, ખરીદીમાં હોય કે પછી દૂધમાં મિલાવટમાં હોય કે અન્ય પ્રોડક્ટોના નામે હોય.
હમ
અંતે આ ભ્રષ્ટાચારના કેન્દ્રોના કારણે સહકાર પ્રવૃત્તિને, ખાસ કરીને પશુપાલકોને મોટો અન્યાય થાય છે. એમને વ્યાજબી ભાવ નથી મળતા અને ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે સહકાર પ્રવૃત્તિને સંપૂર્ણપણે સરકારીકરણ કરી રહી છે, એના કારણે સત્તાના કેન્દ્રીકરણના કારણે લૂંટના કારોબાર થાય છે.
હમ
સફેદ દૂધના કાળો કારોબારનો ખેલ જો કર્યો હોય ગુજરાતમાં અને સહકારી પ્રવૃત્તિને તોડીને સમગ્ર વ્યવસ્થા ઉપર કબજો કરવાની માનસિકતા ધરાવતી ભારતીય જનતા પાર્ટી છે.
હમ
તેવા સંજોગોમાં સત્તાના વિકેન્દ્રીકરણ માટે અને ફરીથી સહકાર પ્રવૃત્તિ એ લોકોના અને ખાસ કરીને ખેડૂતોના, પશુપાલકો માટે મજબૂતી બને તે દિશા માટે કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય નેતૃત્વ શ્રી Rahul Gandhi આજે દૂધના જે પશુપાલકો છે, દૂધ ઉત્પાદકો છે, એ સંઘના સભાસદો સાથે વાર્તાલાપ કર્યો હતો.
હમ
આગામી દિવસોની અંદર કોંગ્રેસ પક્ષ દૂધના જે ખેલ ચાલે છે અને સહકાર ફરીથી વ્યવસ્થા સુધરે અને સામાન્ય માણસને એમાં ન્યાય મળે, પશુપાલકોને ન્યાય મળે, એના માટે જન આંદોલનના કાર્યક્રમો આપશે.
મનીષભાઈ, ભારતીય જનતા પાર્ટીનો દાવો છે કે અમારા શાસનમાં ડેરીઓ સમૃદ્ધ થઈ, એના પ્લાન મોટા બન્યા, દૂધનું ઉત્પાદન વધ્યું, ખેડૂતોને એના ભાવ મળ્યા પોષણક્ષમ અને આખી વ્યવસ્થાને સુસજ્જ બનાવવાનું કામ એ ભાજપે કર્યું છે, ત્યારે કોંગ્રેસને કેમ આવા આંદોલનની જરૂર પડી મનીષભાઈ?
દૂધ ઉત્પાદક સંઘોના ભ્રષ્ટાચારની અમે નથી કહેતા, ભારતીય જનતા પાર્ટી કે છે.
હમ
દૂધસાગર ડેરીની અંદર મહેસાણાની અંદર ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચેની લડાઈ શું હતી?
હમ
ભાગની બટાઈની કારણે ખરીદીનો ભ્રષ્ટાચાર, એક્સપાયરી ડેટના પાવડરનો ખેલ.
હમ
કોણે કીધું?
હમ
ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટાયેલા ચેરમેન ને વાઇસ ચેરમેનના કપડા પર કાર્યક્રમો આવ્યા, લાફાકાંડ થયા. કોણે કીધું ભાઈ? કોંગ્રેસ હતી એમાં.
હમ
સાબરકાંઠાની અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચેરમેનનો, જીસીએમએમએફના ચેરમેન તરીકે રહેલા સાબરકાંઠાની અંદર ખેડૂતોના આંદોલનમાં કોણ હતું ભાઈ?
હમ
અમારા જસુભાઈ પટેલ હતા, પશુપાલકોની પડખે ઉભા હતા.
હમ
ટીયર ગેસ ને લાઠીચાર્જ કોણે કર્યો, કોણે કરાવ્યો, પોલીસને કોણે આગળ કરી?
હમ
આપણે સુરતની અંદર સુમુલ ડેરીનો ભ્રષ્ટાચાર, માનસિંહભાઈ અને રાજેશ પાઠક વચ્ચેની લડાઈ કોની હતી?
હમ
કોણે એક હજાર કરોડના ભ્રષ્ટાચારની સત્તાવાર ફરિયાદ પ્રધાનમંત્રી કાર્યાલયને કરી હતી? એ માનસિંહભાઈ સત્તામાં આવ્યા પછી કેમ બંધ થઈ ગયા?
હમ
કોણે કર્યું આ ભ્રષ્ટાચારના ખેલ?
હમ હમ
ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટ ઉપર ચૂંટાયેલા. વડોદરા ડેરીની અંદર કોણે કર્યું? બરોડા ડેરીમાં કેતન ઇનામદાર એમનો ભાજપના ધારાસભ્યએ કીધું કે ભ્રષ્ટાચાર મોટા પાયે, ભરતીમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને પશુપાલકોને અન્યાય થાય.
હમ હમ
કોણે કીધું ભાઈ? ભારતીય જનતા પાર્ટીએ સત્તાની સાઠ મારી, પશુપાલક કોણે મુકાયા?
હમ
રાજકોટની અંદર ડેરીની અંદર કોણે ભ્રષ્ટાચાર, કોણ ખરીદીમાં ભ્રષ્ટાચાર કરે, નિમણૂકોમાં ભ્રષ્ટાચાર કરે, ભરતીમાં ભ્રષ્ટાચાર કરે? તો આ દૂધના સફેદ દૂધના કાળો કારોબારના ખેલાડીઓ કોંગ્રેસને સલાહ આપવાને બદલે એમની વ્યવસ્થા સુધારે. માત્ર ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર, અને એના કારણે પશુપાલકોને પારાવાર મુશ્કેલી આવી રહી છે. જે ગુજરાત સહકાર ક્ષેત્રમાં સમગ્ર દેશમાં અવ્વલ નંબર, એ ગુજરાતને આજે સંપૂર્ણપણે ખાડામાં નાખવાનું પાપ કરી લૂંટના કેન્દ્રો કરીને કમલમના કાંડ અને કૌભાંડ કરીને કમલમમાં પૈસા જમા કરાવનાર ભાજપાના શાસકોને કોંગ્રેસ ઉપર આક્ષેપ કરવાનો અધિકાર નથી. કોંગ્રેસ હંમેશા સત્તાના વિકેન્દ્રીકરણમાં માને છે અને પશુપાલકો માટે અમે પ્રતિબદ્ધતાથી લડત લડશું.
બિલકુલ, આભાર દોશી સાહેબ. તો Rahul Gandhi આજની બેઠકમાં આગામી સમયમાં ગુજરાતની અંદર જે દૂધ મંડળીઓ છે અને જે સહકારી સંસ્થાઓ છે તેનું જે આંદોલન છે તે આંદોલનને લઈને પોતે તૈયારી દર્શાવી છે અને અઠ્યાવીસમી તારીખે Rahul Gandhi પણ ગુજરાતના પ્રવાસે ફરી આવી રહ્યા છે. આખી ઘટનાને તમે કેવી રીતે જુઓ છો? શું ખરેખર કોંગ્રેસ એ પશુપાલકોના મુદ્દાઓ માટે થઈ અને Rahul Gandhi ને લઈને આવી રહી છે કે પછી આ પણ એક રાજકારણનો મુદ્દો છે? તમને શું લાગે છે? આપ માલધારી છો તો ખાસ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને છેલ્લા લાંબા સમયથી ગુજરાતમાં શ્વેત ક્રાંતિથી ખરેખર ખેડૂતો અને પશુપાલકોને ફાયદો થયો છે કે નહીં એ પણ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.